અને હવે ભગવાન દ્વારકા જવા માટે નીકળ્યા અને દ્વારકા પહોંચી ગયા. આગળ નીકળ્યા હતા પણ પાછા આવ્યા. આ બાજુ ધર્મનું પાવન શાસન આવ્યું. એ ધર્મના પાવન શાસનમાં પ્રજા સુખી બહુ થઈ. થોડીક ચર્ચા ધર્મના શાસનની છે. કામમ વવર્ષ પરજન્ય, કામઃ વવર્ષ પરજન્ય સર્વકામ દુઘામહી. પૃથ્વી કામધેનુ દેવી હતી, ઈચ્છા પ્રમાણે વરસાદ પડતો હતો. નાધયો વ્યાધય ક્લેશા, આધિ વ્યાધિને ઉપાધિ રહિત સમાજ હતો. સમાજ અજાત શત્રુ બન્યો હતો. અજાત શત્રા ભવન, એવું રાજ્ય કર્યું, એવું રાજ્ય કર્યું. ધર્મનો, યુધિષ્ઠિરનો સંસારમાં કોઈ શત્રુ નહોતો, એટલે ત્રીજું એક નામ આવ્યું મહાભારતમાં, અજાત શત્રુ. યુધિષ્ઠિરનું એક બીજું નામ છે ધર્મરાજ, પણ ત્રીજું નામ છે અજાત શત્રુ. હવે રાજા અજાત શત્રુ છે એટલે પ્રજા પણ અજાત શત્રુ બની ગઈ. કોઈને કોઈની હારે વેર નહીં. અરે ભાગવતમાં તો એમ લખ્યું, જંતુ નામ રાગની કરહિચિત. હિંસક પ્રાણીઓ હતા ને હિંસા ભૂલી અને પ્રેમના પૂજારી બની ગયા. આપણે ત્યાં વર્ગ વિગ્રહ છે, આ વર્ગ વેર કહેવાય એને. હા, તમારી પાસે જન્માક્ષર હોય ને, જન્માક્ષર, તો જન્માક્ષરમાં વર્ગ હોય છે. જ્યોતિષમાં વર્ગ આવે છે. કોઈનો વર્ગ બિલાડી હોય, કોઈનો સર્પ હોય, કોઈનો ઉંદર હોય, કોઈનો સિંહ હોય, કોઈનો ગરુડ હોય, કોઈનો સર્પ હોય, આ બધા વર્ગ છે. અને એટલા માટે ખાસ કરીને જ્યારે દીકરા દીકરીની સગાઈ કરવી હોય ને ત્યારે વર્ગ જોવામાં આવે, હા, કે ભાઈ વર્ગ વેર તો નથી ને. હવે દાખલા તરીકે દીકરીનો વર્ગ સર્પ હોય અને છોકરાનો વર્ગ ગરુડ હોય તો શું થાય કયો? એટલે વર્ગ વર્ગ ખાસ જોવામાં આવે લગ્ન કરતા પહેલા. હા, છોકરાનો છોકરાનો વર્ગ એ બિલાડી હોય, મારઝાર, છોકરાનો વર્ગ બિલાડી હોય અને દીકરીનો વર્ગ શ્વાન હોય તો કૂતરો. હા, તો એને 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 ભેગા રાખવા કેમ? છતાં અજાણતામાં હા હા આપણે ત્યાં તો જન્માક્ષરની ક્યાં મોઢું જોવા નહોતું મળતું, વડીલોને પૂછો. હા, એમ નામ લાવ્યા છે તોય જિંદગી કાઢી નાખી. હા, અને અત્યારે ચાર વખત જોઈ, પાંચ વખત પરીક્ષા કરીને લાવે તો એ ત્રીજે વર્ષે ડાયવોર્સ લે. જોવે પાંચ વખત. ચાલો છોડો. અજાત શત્રુ છે. ધર્મરાજાના રાજ્યમાં બિલાડી અને ઉંદર ઘરમાં સાથે રહેતા હતા. કૂતરો અને બિલાડી સાથે ફરતા. એક જ સરોવરના એક ઘાટના એક પગથિયા પર મૃગ અને સિંહ સાથે પાણી પીતા. એ વખતનો સમાજ આપણે જોઈએ તો કેટલો આનંદ થાય અને અત્યારના સમાજનો વિચાર કરીએ તો કેટલો દુઃખ થાય. એ વખતે હિંસક પ્રાણીઓ હિંસા ભૂલી ગયા અને પ્રેમના પૂજારી બન્યા. અત્યારે અહિંસક કહેવાતો માણસ હિંસક બની ગયો. વર્તમાન વિશ્વમાં વધારેમાં વધારે હિંસા કરે એવું પ્રાણી કયું? હા, અત્યારે વિશ્વમાં વધારેમાં વધારે હિંસા કરતું પ્રાણી કયું? બે પગવાળું. એવું ક્યાંય એવું ક્યારેય નહીં કહેતા ચિત્તો હિંસક છે, સિંહ હિંસક છે, નાગ ઝેરી છે, ક્યારેય બદનામ નહીં કરતા ખોટા. નાગ ઝેરી ખરો, પણ નાગને એટલી ખબર પડે કે આપણે જાતભાઈને ડંખાય નહીં, એટલી તો નાગને ખબર પડે. સિંહને, સિંહ આમ હિંસક ખરો, પણ સિંહને એટલી ખબર પડે કે આપણે આપણા જાતભાઈને ન મરાય. વાઘને એટલી ખબર પડે જાતભાઈને ન મરાય. પેપરમાં તમે ક્યારેય નહીં વાંચો કે નાગ નાગને ડંખ્યો, સિંહે સિંહને માર્યો, પણ પેપર ખોલો તો રોજના સાત આઠ સમાચાર વાંચવા મળે, માણસે માણસને માર્યો. ખબર નહીં માણસને શું થાય, માણસ માણસને મારે. મળ્યો છે દેહ માનવનો તો કાળો કેર કરશો. આપણો કચ્છનો, કચ્છના દાદા મેકરણ. મળ્યો છે દેહ માનવનો તો કાળો કેર કરશોમાં, અને જગતમાં માનવીને તાંબિયાના તેર કરશો. બહુ થઈ જાય તો થોડું લડી લેજો, બહુ થઈ જાય તો થોડું લડી લેજો, પણ પછી રડી લેજો. બહુ થઈ જાય તો થોડું તું તું મેં મેં કરી લેવું, પણ પછી રડવું. મળી લેજો ગળે પણ જિંદગીના વેર કરશો. મળ્યો છે દેહ માનવનો તો કાળો કેર કરશો, જગતમાં માનવીને તાંબિયાના તેર કરશો. દિવ્ય રાજ્ય કર્યું છે અને એમાં એ શાસન ચાલે છે.